Gift સિટીમાં દારૂની છૂટ પર મંત્રી Rushikesh પટેલે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે ગિફ્ટ સિટીના કારણે ગુજરાતની પ્રગતિ થશે. સરકારનો નિર્ણય માત્ર Gift City પૂરતો જ છે, એટલે આ નિર્ણય Gift City પર જ લાગુ રહેશે.
અત્યારે તો રાજ્યની અંદર Gift City એ આર્થિક પ્રવાહોનું ગુજરાત નહીં પરંતુ ભારત માટેનું એક ખૂબ મોટું હબ છે. આ કેવળ ગુજરાતની પ્રગતિ તો થશે, પરંતુ સાથે સાથે દેશભરમાં Gift City એક પોતે પોતાની રીતનું એક આર્થિક હબ બન્યું છે અને બનવા જઈ રહ્યું છે. ત્યારે આ આર્થિક હબ પૂરતો જ વિષય છે. અત્યારે ક્યાંય એવો વિચાર નથી કે ગુજરાતની અંદર પ્રવાસીઓ માટે અથવા તો ટુરિઝમ માટે આવતા સ્થળોનો કોઈ વિચાર કર્યો નથી. દેશની અંદર બે હજાર એકથી એકવીસમી સદીની શરૂઆત થઈ. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે પોતાના ઓન થિંકિંગ અને સાથે ગુજરાતના વિકાસની તકો જે ઉપલબ્ધ કરાવી એટલે ગુજરાત મોડલ પ્રસ્થાપિત થયું. આજે જ્યારે એકવીસમી સદીમાં અને એમાં પણ આવતા પચીસ વર્ષનો આપણે વિચાર કરતા હોઈએ ત્યારે ક્યાંક ને ક્યાંક લિમિટેશન અને સંકુચિતતાથી વર્તવાની જગ્યાએ ગુજરાતને ખૂબ મોટું હબ બનાવવા માટે ક્યાંક આપણે દ્વાર પણ ખોલવા પડશે.